જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે બધા મસ્ત હશો, મજામાં છો, પરંતુ એક વાતે તમે ચિંતા કરી રહ્યા છો, GSRTC Helper result ક્યારે આવશે? ઘણા મિત્રોના મેસેજ આવી રહ્યા છે, કોલ્સ આવી રહ્યા છે કે સર, GSRTC Helper result ક્યારે આવશે? તો મિત્રો, અંદાજે 20 તારીખ આજુબાજુ રિઝલ્ટ આવી જશે એવો અંદાજો છે. આજે 19 થઈ ગઈ, કાલ સુધી રાહ જોઈએ 20 તારીખ, નહીં તો પછી સૂત્રોના જણાવ્યા પ્રમાણે અંદાજે અઠવાડિયામાં આવી જશે તમારું રિઝલ્ટ 100%. 20 તારીખે લોકોએ કહ્યું છે, પરંતુ જો 20 તારીખે નહીં આવે તો અઠવાડિયાની અંદર ચોક્કસ રિઝલ્ટ જાહેર થઈ જશે. આજે પણ ઘણા મિત્રોને જાતિ ખરાઈ માટે ડોક્યુમેન્ટ જે પ્રોબ્લેમ હતો, તો એમને માટે એ લોકોને બોલાયેલા હતા. 35-40 ઉમેદવારો આજે પણ ગયેલા હતા. તો મિત્રો, ચોક્કસપણે કહી શકાય કે આવતીકાલ સુધી ફાઇનલ જાહેર થઈ જશે. તેમ છતાં જો નહીં થાય તો અઠવાડિયાની અંદર ફાઇનલ આવી જશે, તે રીતે આજે મતલબ કે ત્યાં વાતો થઈ રહી હતી, એટલે કે એ પ્રમાણે અઠવાડિયાની અંદર આવી જશે ફાઇનલ. ઘણા મિત્રો મેસેજ કોલ કરી રહ્યા હતા, તો એક એકને દરેકને પર્સનલી મેસેજ કે ફોન રિસીવ કરી શકાય અથવા તો જવાબ આપી શકાય તેમ ન હતું. તેથી આ વિડીયાના માધ્યમથી તમને જાણ માટે આ વિડીયો બનાવેલો છે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.